કાલે જે પ્રોગ્રામ હતો વેરાવળ, એટલે અમે રાતે 3:30 અહીંથી નીકળ્યા છારા આપે, તો દીપડો અમારી ગાડીની જ આગળ ક્રોસ કર્યો. જે દીપડો અહીંથી જે સિટી એરિયા છે ને સૌથી અહીંયા જંગલેશ્વર મંદિરના બહુ એરિયા ગીચ એરિયા છે, ગીચ એરિયામાં દીપડો રોડ ક્રોસ કરી ને પાછળ આપ દિવાલ જોઈ શકો, એને કૂદી ને એની પાછળ ઉપરના મકાનમાં ઉપર ચડ્યો છે. એટલે આપણે જંગલ ખાતાને એવું કહેવા માંગીએ છીએ કે આ દીપડાને વહેલી તકે કે જે આ જે રસ્તા ઉપરની પાછળ એ પણ સૌથી મોટા મોટી સોસાયટીઓ છે, કારણ કે એને પાર કરતો કરતો અહીંયા આવ્યો હશે એટલે પબ્લિકને રાતના જાનહાનિ ન થાય એની પહેલા આ દીપડાને રેસ્ક્યુ કરીને પકડી લે એવી અમારા કોડીનાર નગરપાલિકા શહેર તરફથી અપીલ કરીએ છીએ. તો આપ જોઈ શકો છો આ રોડ પર પબ્લિક અને લોકો બહુ ડરી ગયા છે કે આ દીપડો રાતના ટાઈમે આવે છે, ભયનો માહોલ બહુ થઈ ગયો છે કે કારણ કે સિટીની વચ્ચે રાતના ટાઈમે દીપડો ઘૂસી જાય એટલે ભયનો માહોલ થઈ ગયો છે એકદમ. આપ બધાને પૂછી શકો છો, રાતે અત્યારે પણ મને પાછો બોલાવ્યો છે કે આનો શું કરે, એટલે અમે અત્યારે જંગલ ખાતાના જે અધિકારીઓ છે એની સાથે વાત પણ કરીએ છીએ.